પોલીસ પરવાનગી વિના વર્ષ બે હજાર સત્તરમાં રેલી કાઢી હતી શહેર પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરાયો હતો આ કેસમાં હાર્દિક પટેલ જાતે હાજર રહ્યા હતા આજે તેને આ કેસમાંથી મુક્તિ મળતા અન્ય કેસમાંથી પણ મુક્તિ મળશે તેવી સંભાવના છે જાણકારોના મતે ભાજપ સરકારમાં હાર્દિક હોવાથી તેના પર કેસ હળવા કરવામાં આવી રહ્યા છે પૂર્વ પાસ નેતા અને ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલે કહ્યું કે આજે સત્યનો વિજય થયો છે સત્યનો હંમેશા વિજય થતો હોય છે વર્ષ બે હજાર સત્તરના કેસમાં કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે ન્યાયિક પ્રક્રિયા પર અમને સંપૂર્ણ ભરોસો હતો ન્યાયિક પ્રક્રિયાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું વડોદરાની ઘટના અંગે હાર્દિકે દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે મૃતક બાળકોના માતા પિતાને ભગવાન શક્તિ પ્રદાન કરે વિકાસશીલ ગુજરાતમાં પ્રકારની ઘટના બનવી એ દુઃખની બાબત છે હાર્દિકે વિજાપુરની કોંગ્રેસના ધારાસભ્યના રાજીનામા અંગે નિવેદન આપતા કહ્યું કે કોંગ્રેસમાં નેતાઓ સતત ગુંગળામણ અનુભવી રહ્યા છે વિકાસના કામોમાં સહયોગ આપવા માટે કોંગ્રેસમાંથી છૂટા થયેલા નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે પાંચસો પચાસ વર્ષ બાદ અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામનું મંદિર બની રહ્યા છે તેવામાં કોંગ્રેસમાંથી નેતાઓ ભાજપમાં જોડાઈ વિકાસના કામો વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે ગુજરાતની જનતા એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સ્પષ્ટ જનાદેશ આપ્યો છે જે બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્યો જીત્યા હતા ત્યાં કોઈ પણ વિકાસના કામો થયા નથી વિકાસના કામોમાં મદદ પણ કરી નથી એટલા માટે કોંગ્રેસમાંથી નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે બે હજાર એક કેસની અંદર આજે નિર્દોષ છોડ્યા છે અમે ખાલી એટલું જ કહી શકીએ કે સત્યનો હંમેશા વિજય થતો હોય છે અને માનનીય ન્યાય કોર્ટ ઉપર અમને ભરોસો હતો કે થોડોક સંઘર્ષ કરીને પણ જે અમારા વકીલશ્રીઓ હતા માની યશવંતભાઈ વાળા અને રમેશભાઈએ યોગ્ય કાયદાની પ્રક્રિયામાં દલીલો કરીને અને જે ફેક્ટ હતું એ માન્ય કોર્ટ સામે મૂક્યું છે આજે માન્ય કોર્ટે અમને નિર્દોષ છોડ્યા છે તો માન્ય કોર્ટનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે કે કોંગ્રેસની અંદર સતત લોકો ગુંગળામણ સહન કરી રહ્યા છે ને એના જ કારણે અનેક લોકો વિકાસના માર્ગની અંદર સહયોગ આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે લગભગ વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યામાં ભગવાન રામનું મંદિર બની રહ્યું છે વિકાસના કામો ખૂબ ગતિથી ચાલી રહ્યા છે તો સ્વાભાવિક છે કોંગ્રેસના લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈને આ વિકાસના માર્ગને વધુ મજબૂત બનાવવા માંગે છે

મજબૂતાઈ થી વિકાસ કામો કરવા માંગે છે વડોદરાની હવે હજુ મારી ઉપર નવ એક કેસ બાકી છે અને એમાં એ કોઈ પણ કેસ પાછો નહીં પરંતુ કાયદાની પ્રક્રિયામાં કોર્ટમાં જ હું કેસને સંપૂર્ણપણે મારા તરફીમાં નિર્ણયો આવે એ પ્રકારે અમારા વકીલો દ્વારા કાયદાકીય લડાઈ લડતા હોય વડોદરાની ઘટનાને લઈને શું વડોદરાની ઘટના ખૂબ જ દુઃખદ છે જે માએ પોતાના દીકરા ગુમાવ્યા હોય સ્વાભાવિક છે એના ઉપર શું વીતી હશે એ આપણે બધા જાણતા હોઈએ છીએ ભગવાને એમની પવિત્ર આત્માને શાંતિ આપે અને એમના માતા પિતાને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે આવી ઘટના આપણા તમામના હૃદયોને હંમેશા કાપી દેતી હોય છે ભગવાન આવી ઘટનાઓથી આ ગુજરાતને દૂર રાખે એવી પ્રાર્થના કરું છું